નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, હવે આધાર કાર્ડની અંદર આપણે જો નામમાં ભૂલ હોય તો તેવા સમયે હવે કમ્પલસરી ગેઝેટ કરાવવું જરૂરી છે મિત્રો. હવે પહેલાંની જેમ જેમ આપણા નામની અંદર ભૂલ હતી ત્યારે આપણે આધાર સેન્ટર જઈને નામમાં સુધારો કરાવી દેતા હતા, એડ્રેસમાં સુધારો કરાવી દેતા હતા, એટલે એક ફોર્મ ભરી સરળતાથી થઈ જતું હતું. પરંતુ હવે તેવું નથી મિત્રો. હવે માત્ર જો કાનો માત્રની ભૂલ હોય નામની અંદર અથવા તો સંપૂર્ણ નામ જ ખોટું હોય તેવા સંજોગોની અંદર તમારે ગેઝેટ કરાવવું એ કમ્પલસરી છે. ગેઝેટ એ સરકારશ્રી દ્વારા એક એવી પ્રક્રિયા છે સરકારની અંદર કે જો તમારું નામની અંદર કોઈપણ પ્રકારની ભૂલ હોય તો તમે ત્યાં આગળ એપ્લાય કરીને સુધારી શકો છો. એટલા માટે હવે જો તમારા આધાર કાર્ડની અંદર નામની અંદર ભૂલ આવે તો સૌથી પહેલાં તમારે ગેઝેટ કરાવવાનું છે. ગેઝેટ કરાયા બાદ તે જે ગેઝેટ કરાયા બાદ એ ગેઝેટની જે કોપી છે એની ઝેરોક્સ તમારે ત્યાં આગળ આપવાની છે અને ઓરિજિનલ બતાવવાની પણ છે આધાર સેન્ટર પર. પરંતુ સરકારશ્રીની અંદર જે પણ આઈડી પ્રૂફનો સમાવેશ થાય છે, જેમ કે ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે અથવા તમારું જોબ કાર્ડ છે, આ જે પણ પ્રૂફ છે એ પણ તમારે બતાવવા પડશે. કારણ કે એની અંદર મારું ઓરિજિનલ નામ છે અને આધાર કાર્ડની અંદર કોઈ પણ કારણોસર મારા નામની અંદર ભૂલ છે તે દર્શાવવા માટે તમે જે ગેઝેટ કરાવ્યું છે એ તો આપવાનું જ છે. તે ઉપરાંત આ જેટલા આઈડી પ્રૂફ બતાવ્યા મેં એની અંદરથી કોઈ પણ એક આઈડી પ્રૂફની પણ ઝેરોક્સ તમારે મૂકવાની રહેશે મિત્રો, ત્યારે જ તમારું આધાર કાર્ડની અંદર નામ સુધરશે. મિત્રો, મારું એવું જાણવું છે કે આ જે ભૂલ થાય છે એ ખરેખરની મેં ક્યારેક કોમ્પ્યુટરના મિસ્ટેક દ્વારા પણ થતી હોય છે, કારણ કે તમે તો ખોટું નામ કહેવાના નથી. એટલે ઘણીવાર આવી સામાન્ય ભૂલોના કારણે પણ ઘણીવાર તમારે તકલીફ ભોગવવાની આવશે મિત્રો. આ ગેઝેટ કરાવવું એની પ્રક્રિયા લાંબી છે થોડી, બરાબર છે, એની અંદર ટાઈમ પણ લાગશે. એટલે ખરેખરની મેં આ જે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે સુરક્ષાના પગલાઓને ધ્યાનમાં રાખીને જ કરવામાં આવ્યું છે, પરંતુ આની અંદર ઘણી બધા લોકોને તકલીફ ઊભી થશે મિત્રો. મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.